Gujarat police દ્વારા છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ વિરુદ્ધમાં સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સ મુહિમ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે અને તેમાં સફળતા પણ મળી છે. ગતરોજ સાંજના સમયે જિલ્લા એલસીબીને બાતમી મળી કે પલસાણા તાલુકાના કડોદરા ચાર રસ્તા પર એક ટ્રક ઊભી છે અને તેમાં પોસ્ટ ડોડાનો જથ્થો ભરેલો છે, જેના આધારે એલસીબીની ટીમે ઘટના સ્થળે પહોંચી અને ટ્રકમાં તપાસ કરતા ટ્રક ખાલી જણાઈ હતી. જો કે ઝીણવટભરી તપાસ કરતા પોલીસને શંકા ગઈ અને ચાલક સીટ પાછળ એક ચોરખાનું હોવાનું ધ્યાને આવ્યું. પોલીસે ચોરખાનું ખોલતા પોલીસ પણ ચોંકી ઉઠી. પોલીસને મોટી માત્રામાં પ્રતિબંધિત માદક પદાર્થ પોસ્ટ ડોડાની 80 જેટલી ભરેલી બેગ મળી આવી. પોલીસે તમામ જથ્થો કબજે લઈ વજન કરતા કુલ 1000 કિલોથી પણ વધુનો જથ્થો, જેની કિંમત આશરે 1.5 કરોડ કરતાં પણ વધુ હતી. પોલીસે ટ્રક ચાલક અને ક્લીનર બંનેની ધરપકડ કરી છે અને તેમની પાસે કુલ 1.75 કરોડની વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું છે કે જથ્થો મધ્યપ્રદેશના મંદસોરથી ભરવામાં આવ્યો હતો અને રાજસ્થાનના જોધપુર લઈ જવામાં આવી રહ્યો હતો. હાલ પોલીસે બંને ઈસમોની ધરપકડ કરી વધુ તપાસ માટે કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
gujarat પોલીસના સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સ અંતર્ગત Surat ગ્રામ્ય જિલ્લા પોલીસને Surat રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબનાઓએ ડ્રગ્સની બધી સતંદર નાબૂદ કરવા સારું સખત કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને ગઈકાલ તારીખ 11/2/2026ના રોજ એલસીબીના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને માહિતી મળેલ કે કડોદરા ચાર રસ્તા ખાતે કન્ટેનરમાં એક ડ્રાઈવર અને એક ક્લીનર બંને જણા કોઈ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટ ડોડાનો જથ્થો લઈને ઊભા છે અને થોડી વારમાં નીકળી જનાર છે. જે આધારે એલસીબીના હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ અને અમરેતજીએ તાત્કાલિક ત્યાં પહોંચી જઈને પકડી લીધેલ અને એલસીબી કચેરી ખાતે જાણ કરતા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.જે. રાઠોડ અને એલસીબીની ટીમે સરકારી પંચોને બોલાવી પ્રાથમિક કાર્યવાહી કરીને અહીંથી કડોદરા ચાર રસ્તા જઈ જે તે સ્થિતિમાં કન્ટેનરના ડ્રાઈવર અને ક્લીનરને પકડેલા હોય, જે લોકોને પકડી અને પૂછપરછ કરતા પ્રથમ તો તેઓએ ગલ્લા તલ્લા કરતા હતા, પરંતુ ત્યારબાદ તેમને સાથે રાખી કન્ટેનરમાં પાછળના ભાગે ચેક કરતા પાછળનો ભાગ એકદમ ખાલી મળી આવેલ. ત્યારબાદ કન્ટેનરનું કેબિન ચેક કરતા ડ્રાઈવરના કેબિનમાંથી કોઈ વસ્તુ મળી આવેલ નહીં, પણ ડ્રાઈવર સીટના પાછળના ભાગે એક ગુપ્ત ખાનું બનાવેલું હતું કન્ટેનરના અને ડ્રાઈવરના કેબિનના વચ્ચે, જે ગુપ્ત ખાનું લગભગ 8 ફૂટ જેટલું હાઇટ ધરાવતું હતું, 7 ફૂટ પહોળું અને 4 ફૂટ લાંબુ. આ ગુપ્તખાનામાં તેઓએ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટડોડાનો જથ્થો ભરી રાખેલ હતો. જે પોસ્ટડોડાનો જથ્થાને બહાર કાઢી ગણી જોતા ટોટલ 80 મીણિયાની કોથળીઓમાં પોસ્ટડોડાનો જથ્થો ભરેલ હતો, જેને એફએસએલ અધિકારી મારફતે ચકાસણી કરાવતા એમાં માદક પદાર્થ હોવાનું પુષ્ટિ થયેલ. ત્યારબાદ તેનું વજન કરતા 1034.435 કિલોગ્રામ માદક પદાર્થ પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવેલ, જેની કિંમત 1,55,16,000 થાય છે. તેમજ તેમની પાસેથી જે કન્ટેનર મળેલું એની કિંમત 20 લાખ, તેમજ એમની પાસેથી 3 મોબાઈલ મળી આવેલા જેની કિંમત 40,000, રોકડા રૂપિયા 4,930 મળી કુલ 1 કરોડ 75 લાખ થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે. આ કન્ટેનર આ બંને આરોપીઓ રાજસ્થાનથી લઈને નીકળેલા અને મંદસોર મુકામેથી કોઈ અજાણ્યા ઈસમે એમના પોસ્ટ ડોડાનો જથ્થો એક બાજુ રોડ ઉપર ઊભા રાખી અને કન્ટેનર લઈ જઈને ભરી આપેલો અને ત્યારબાદ એમને જેને કન્ટેનર આપ્યું હતું વિકાસ બિશ્નોઈ, એ વિકાસ બિશ્નોઈ એમને એવું જણાવેલું કે મહારાષ્ટ્ર થઈ અને હાઈવે ઉપર આવશો તો તમને ચેકિંગનો કોઈ પણ જાતનો સામનો નહીં કરવો પડે. એટલે એકબીજાના મેળાપીપણામાં વનસ્પતિજન્ય પોસ્ટ ડોડાનો જથ્થો લઈ જતા હતા. આંતરરાજ્ય રેકેટનો એલસીબીએ પર્દાફાશ કરેલ છે અને આગળની તપાસ એસઓજી પીઆઈ Surat ગ્રામ્યનાઓ સંભાળી રહેલ.
Vijay Yadav, RN news, Palsana, Kadodara.